તમારા કાગળમાં તમને કચરું દેખાતું હશે, માટીના ઢેફા બેફા દેખાતા હશે, આપણે લાયા છીએ. અને એકની અંદર આપણા શુદ્ધ પાણી છે, શુદ્ધ પાણી છે, બરોબર. હવે આપણે શુદ્ધ પાણી અને આ કચરાને ભેગા કરીએ છીએ અને થોડું હલાવી દઈએ છીએ. આપણા જોડે થોડું પાણી છે જ, શાંતિ. આની અંદર પાણી નાખો, નાખ્યો. હવે આની અંદર ધીમે રહીને બધું નાખી દો, બહારનું બધું કચરું ધીમે રહીને નાખી દો. અને ગળણીનો પેલો પાછળનો ભાગ છે ને હલાવી નાખો. કાગળ ઊંચું કરીને નાખી દો. પકડાવો, બે જણ કાગળને પકડાવો વ્યવસ્થિત, ઉડી ના જાઓ, પકડજો. હા હા હા, શાંતિથી હમણાં બધું હલાવી દો બરોબરનું. આપણે મિશ્રણ તૈયાર કરી નાખ્યું બધું, માટીનું ને પાણીનું. હવે હું તમને એમ કહું, આને આપણે ગાળીને અલગ કરીએ અને પાણી જે મળે એ ચોખ્ખું મળે પીવા લાયક. અને આપણે ગાળીને અલગ કરીએ તો ચોખ્ખું પીવા લાયક પાણી. આને ઢોળ નાખ વ્યવસ્થિત ફરી બરોબરનું હલાવીને મસ્ત ઢોળ નાખજે. કમ્પ્લીટ તૈયાર આપણું પાણી ગંધાતું, બરોબર. હલાવતા જ રહો, જેટલું ઓગળે એટલું ઓગાળતા રહો. જો એક આપણા કાગળનો ટુકડો લીધો છે, બરાબર, એને હું વાળું છું આમ આમ અને લાવ આમ. હવે આપણે આને આમાં ડાયરેક્ટ મૂકવું હોય તોય મુકાય, અને ફનેલ એટલે કે ગળણીમાં હું ડાયરેક્ટ આમ જ ચાયણીમાં મૂકીને બતાવું છું. પેલી ગળણી પડી હતી, ગરણી તો જો તો ખુલ્લા ખુલ્લી પડી હતી, નાની ગળણી હતી, ગાળવાની ગળણી.
અને આની અંદર હું નાખું છું ગળણીમાં. નીચે પાણી જે મળશે શુદ્ધ મળશે કે નહીં?
શુદ્ધ.
શુદ્ધ ને?
હા.
સો ટકા?
સો ટકા.
ઓકે.
સાહેબ, શુદ્ધ મળે પાણી.
હા, પીવડાવું છું, શુદ્ધ મળે એટલે. જેવું શુદ્ધ મળે એવું પીવડાવું છું તમને બધાને. ગળાય છે ઉપર? નીચે ગળાય છે? અને ઉપર બી જતા રહો, અંદર અંદર બી જતા રહો.
આ તો જો. આ તો
રેતી છે ઠરેલી, આપણે રેતી ઠરાઈને અલગ કરી શકીએ, બરોબર ને?
હા.
પડે છે ને નીચે?
હા.
ઉપર શું દેખાય તમને?
કચરો.
કચરો. તો કચરો તો નીચે છે, પાણીમાં છે ને. આ પાણી ચોખ્ખું?
ના.
આ પાણી પીશો તમે?
ના.
કેમ ચોખ્ખું નહીં?
ના.
તો કચરો તો નીચે છે ને પાણીમાં, તો આપણે તાણે અલગ શું કર્યું તાણે? આનું
કશું.
કશું અલગ જ ના કર્યું ને?
ના સાહેબ, કચરો કચરો.
તો કચરો તો નીચે છે ને, કચરો ઉપર છે, કચરો નીચે છે, તો અલગ શું કર્યું તાણે?
લાકડા સાહેબ. પાણી.
લાકડા એવું. ઓકે, ચલો, લાકડા એવું અલગ કર્યું તમે. તો આની અંદર શું અલગ ના કરી શક્યા તમે?
સાહેબ,
આ કેમ તમે એમ કહો છો કે ગંધાતું છે?
ગંદુ પાણી.
બસ. હા.